નમસ્કાર દોસ્તો, મારી ચેનલ પર સ્વાગત તમારું. તમે જોઈ રહ્યા છો એક મિની વ્લોગ. જો મિત્રો, હું બજારમાં આવ્યો છું કે જો બહુ બધા સાધનો વિશે એ ધીમે ધીમે ચાલતા ચાલતા જાઉં છું મિત્રો. એક તો નવો નવો છું, વધારે મને ક્યારેક બોલવામાં પણ અડચણ પડી જાય છે મિત્રો. જો હવે હું માર્કેટ ઓલરેડી આવી ગયો છું બજારમાં. જો શાકભાજી આવી છે, ફળ આવે છે, જો બધું. જો આયા જામ ફળ સફરજન તો આવ્યું છે, પછી નારિયેળ માર્કેટમાં આવી. પછી જો હવે મિત્રો કેળા લઈ લઉં, આવ્યો છું તો થોડો સામાન લેવાનો હતો એટલે સામાન લેવાની આવ્યો હતો. તો કેળા પણ આપણે લેતા જઈએ, રૂમ પર ખાશું બીજા ફ્રેન્ડોને. જો હવે કેળા લઈ ને હવે ધીમે ધીમે મેં ચાલતો ચાલતો હવે જાઉં છું. તો મિત્રો, ફરી મને ખબર નથી કે મારા પાછળ કોણ છે. જો પેલી છોકરીઓ બધી કોઈ છે હાય કરે, મને ખબર નથી. મને બોલવામાં પણ મિત્રો ડર લાગી ગયો છે કે અચાનક કોણ હાય કરે છે. તો મિત્રો, એવું થાય આપણને બજારમાં ક્યારેક ખબર ના પડે કે પાછળ કોણ છે. હા, જો મિત્રો, હવે હું ઓલરેડી બજારમાં ફરી પછી જતો રહીશ. કપડાં બધા આવ્યા, જો કપડાં. તો મિત્રો, હવે આપણે મળીશું એક બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમે બન્યા રહેજો. ઓકે.